જય માતાજી. સિંહોને ન શીખવાડવાનું હોય કે શિકાર કેમ કરવાનો છે. આ વાત એટલા માટે કરી કે પોતાના સ્વાભિમાનની લડત માટે જ્યારે રાજકોટ રતન પર જ્યારે રાજપૂત ક્ષત્રિયો ભેગા થઈ રહ્યા છે ત્યારે અમુક વડીલોના ફોન આવ્યા કે પીએમ, આ યુવાનો ક્યાંક કાયદો હાથમાં ન લઈ લે. ત્યારે મેં વાત કરી કે શરમ, સંસ્કાર અને સંયમના ક્રાઇટેરિયામાં રહી અને રાજપૂત સમાજના યુવાનો ડેફિનેટલી એ લડત લડશે. પણ છતાં પણ અમુક વડીલોની વેદના હતી કે યુવાનોને પ્રાર્થના કરો કે એનું પોતાનું કેરિયર ન બગડે, કાયદો હાથમાં લઈ અને પોતે હેરાન ન થઈ જાય એવી વિનંતી કરજો. જ્યારે મૂંગીયો ઢોલ વાગે અને યુદ્ધનું એલાન થાય ત્યારે જીવ આપવા માટે જે ચાંદલો કરી યુવાન અને વડીલો જે માથું કપાવવા માટે જ્યારે તૈયાર થઈ જતા હતા, એ જ યુવાનો અને એ જ વડીલો જ્યારે સમાજને જરૂર પડી છે ત્યારે માથું ગણાવવા માટે અને જે કહેવાય ને કે મા ભવાનીને માથું નમાવવા માટે જ્યારે ભેગા થયા છે ત્યારે ક્ષત્રિય સમાજને એક વિનંતી અને પ્રાર્થના એટલા માટે છે કે અમુક વડીલોની વેદના છે, અમુક વડીલોની ચિંતા છે કે યુવાનોને કહેજો કે એ હાથમાં કાયદો ન લે. મિત્રો, જ્યારે કહેવાય ને કે મંડપની અંદર રાજપૂત યુવાનના ફેરા ફરી રહ્યા હોય અને કોઈ જાણ કરે કે વિધર્મીઓ ગાયને લઈ ગયા છે, ત્યારે મંડપના ફેરા મૂકી અને જે યુવાન, જે રાજપૂત યુવાન તલવાર લઈ અને જ્યારે ગાયો બચાવવા નીકળે છે ને, ત્યારે એને ક્યારેય પાદરમાં બેઠેલા વડીલો, પાદરમાં બેઠેલા જે ગામના લોકોને ક્યારેય પૂછ્યું નથી કે આ ગાય જે લઈ જાય છે વિધર્મીઓ એ કયા સમાજની છે, આહિર સમાજની છે, પ્રજાપતિ સમાજની છે, રાજપૂત સમાજની છે કે પટેલ સમાજની છે. જે રાજપૂતના યુવાને ક્યારેય પૂછ્યું નથી કે એ ગાય કયા સમાજની છે. એ જો ગાયને બચાવવા માટે પોતાનો જીવ આપવા તૈયાર થનારો એ સમાજ, તૈયાર થનારો જે યુવાન પોતાના જ ઘરની, જ્યારે પોતાના જ ઘરની ચિંતા કરવા માટે ભેગા થયા છે ત્યારે અફસોસની સાથે એ કહેવું પડે છે કે એક જીવ, એક વ્યક્તિને રાજી કરવા માટે અમારા રાજપૂત સમાજના હજારો યુવાનોનો જીવ જ્યારે જોખમાયા છે ત્યારે શાસનને નમ્ર વિનંતી છે, રૂપાલાજીએ એટલા માટે રાજીનામું આપી દેવું જોઈએ કે એમના પોતાના એક વ્યક્તિત્વના હિસાબે ભારતીય જનતા પક્ષને કેટલી મોટી નુકસાની છે એ તમે અને હું જોઈ શકીએ છીએ. મિત્રો, હજારો રાજપૂત યુવાનો, હજારો રાજપૂત કાર્યકરોએ ભારતીય જનતા પાર્ટીને કેટલું મહત્વ આપ્યું છે, કેટલું એના માટે કામ કર્યું છે એ મેં પણ સાક્ષી ભાવે જોયું છે. તો પ્રશાસનને નમ્ર વિનંતી છે કે આનો યોગ્ય નિર્ણય લે, કારણ કે રાજપૂત યુવાનો શરમ, સંસ્કાર અને સંયમના ક્રાઇટેરિયામાં જ્યારે આંદોલન કરે છે ત્યારે તમારી પણ એક નૈતિક ફરજ બને છે કે આનો યોગ્ય નિકાલ કરવો જોઈએ. પણ વાત એટલા માટે છે કે જ્યારે આપણે સૌ ભેગા થઈ રહ્યા છીએ તે વડીલોની એક વિનંતીના હિસાબે, વડીલોની હુકમના હિસાબે આજે તમને યુવાનોને પ્રાર્થના એ કરું છું કે આપણે શરમ, સંસ્કાર અને સંયમના ક્રાઇટેરિયામાં મળીએ. અઢારે વર્ણ માટે એક એક્ઝામ્પલ ઊભું કરીએ કે શિસ્ત કોને કહેવાય, કેમ મળી શકીએ એ રીતે મળીએ અને પ્રશાસનને આપણી વાત જોરદાર રીતે રજૂ કરીએ. આટલી વિનંતી આજે મારે તમને કરવાની હતી. આજે આપણે સૌ સાથે મળીએ છીએ અને પ્રશાસનને આપણે બતાવી દઈએ કે અમે ભારતનું ભલું કરવા માટે ભેગા થયા છીએ. ભારતીય જનતા પક્ષને નમ્ર વિનંતી છે કે એક જીવ, એક વ્યક્તિને રાજી કરવા માટે અમારા હજારો યુવાનોના જે કહેવાય ને જીવ જોખમમાં ન મૂકો, એવી પ્રાર્થના સાથે આજે આપણે સૌ સાથે મળીએ. જય માતાજી.